નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગરમાં હુડા વિરુદ્ધ અનોખું વિરોધ પ્રદર્શન, 11 ગામના લોકો એક જ સ્વરે હુડા હટાવો. sabarkantha જિલ્લાના હિંમતનગર શહેરમાં લાગુ કરાયેલા HUDA Himmatnagar urban development authority વિસ્તાર વિરુદ્ધ લોકોએ ઉગ્ર વિરોધનો માહોલ ઊભો કર્યો છે. હુડામાં સમાવિષ્ટ 11 ગામના મિલકત ધારકો હડિયોલ, બેરણા, કાંકડોલ, કાટવાડ, બોરીચા, પીપલોદી, સૌગઢ, પરબડા, નવા જેઠીપુરા અને બળવંતપુરાએ આજે બેરણા ગામ ખાતે અનોખું વિરોધ પ્રદર્શન કર્યું. આ પ્રદર્શન દરમિયાન હજારોની સંખ્યામાં લોકો, માતાઓ, વડીલો, યુવાઓ હિન્દુ મુસ્લિમ ભાઈચારા સાથે એકત્ર થયા અને હુડા હટાવોના નારા સાથે પાણીના કોગળા કરી વિરોધ નોંધાવ્યો. મહિલાઓએ પ્રતિકાત્મક રીતે છાજિયા ફૂટી અને હુડાની વિરુદ્ધતા વ્યક્ત કરી. દશેરા દરમિયાન હુડાસુર રાવણનું દહન કર્યા બાદ આજે બેરણા ગામમાં 11 ગામના લોકો દ્વારા લોકહિત ક્રિયા પણ યોજાઈ. દરેકના મોઢે એક જ અવાજ, હુડા ના જોઈએ, ના જોઈએ ને ના જ જોઈએ. મંજૂર કનોસિયા, HK news, Himmatnagar.
ગામના જે આ બેસણાનો કાર્યક્રમ રાખેલો છે બેરણા મુકામે, તો દરેક સમાજના લોકો એક હુડાના બેસણામાં પહોંચેલા છે અને એ કાર્યક્રમ ચાલુ છે. હિન્દુ મુસ્લિમ સર્વ જમાતના લોકો જોડાણા છે. બહુ વિરોધ છે, એમ કે કોઈ પેલી જ નથી, એમ કે લાવવું જ ના જો હુડા એન્ટ્રી જ ના હોવું જોઈએ હુડાની અંદર. શું નામ આપનું? ઇરફાનભાઈ. આ 11 ગામડામાં જે હુડા લાગ્યો, બરાબર, અમારે એની કોઈ જરૂરિયાત હતી નહીં. અમારા બાપ દાદાની જે મિલકત વસાયેલી છે એમાં અમે એક સાહલો પણ એમને હાલવા તૈયાર નથી. ચાહે એની જે લડાઈ એક એન્ડ સુધી લડવાનું થાય તો અમે લડી લેશું, પણ અમે એક સાહલો પણ જમીન એમને હાલવાના નથી.
અમારા આ હુડા જે હિંમતનગરમાં લાવ્યા છે એ હાલ ખરેખર હુડાની હિંમતનગરમાં કોઈ જરૂરત નથી. હાલે હાલે એટલા બધા પ્લોટો ખાલી છે હજી, અને એટલો બધી મોટી ઇન્ડસ્ટ્રી હિંમતનગરમાં છે નહીં કે હાલ હુડા કંઈક બધા આવી જવાના હોય. આટલી બધી જમીન સંપાદન કરીને એનું કોઈ વળતર આપવાના નથી. ખોટી જમીનો પડાવી લેવાની વાત છે આ બધી. અને હાલ અમારે જુઓ સવગઢ બાજુ તો બાયપાસ રોડથી આગળ જ એક રિંગ રોડ કાઢ્યું છે 500 મીટરના છે. ખરેખર તો બાયપાસ રોડ છે જ હજી અમારે, તો બી એટલી બધી ટ્રાફિક નથી હજી. અને એના 500 મીટર દૂર રોડ કાઢવાનો એ કોઈ મતલબ નથી એમ.
કહી શકાય કે આખું હુડાનું પ્લાનિંગ જ આ લોકોએ ખોટું કરેલું છે.
હા, એ ખોટી 40% જમીન પડાવી લેવાની આ એક કારસ્તાન છે.
ઓકે, શું નામ તમારું?
જુનેદભાઈ ફરોડિયા.
કોઈ બી રીતે અમે આ જમીન જવા નહીં દઈએ.
બસ આવી જાઓ તમે.
બેરણા મુકામે હુડા નામના રાવણનું આજે બેસણું હતું અને એમાં દરેકે દરેક જ્ઞાતિના, દરેક હિન્દુ હોય, મુસ્લિમ હોય, કોઈ બી જ્ઞાતિના જેની જમીન કપાત થાય છે એ બધા જ ટોટલી અહીંયા આવેલા છે. અને આજ સુધીનો ઇતિહાસ રહેલો છે કે જ્યારે દરેક જ્ઞાતિ ભેગી થઈને જ્યારે કોઈનો વિરોધ કરે છે ત્યારે એ જે બી હોય સરકારના સામે જે બી વસ્તુની અમારે હાલ આજે તકલીફ આવી છે એ તકલીફ 110% અમે દૂર કરીને જ રહીશું. અને આની અંદર દરેક જ્ઞાતિના દરેક વર્ગ અમારી સાથે છે અને 11 11 ગામના દરેકે દરેક માણસો આજે તાકાતથી હુડાના રાવણ સામે લડવા માટે અમે કોઈ પણ સંજોગોમાં આ હુડા હટાવીને જ રહેવાના છીએ.
જય હિન્દ, જય ભારત. આજની સભા અમે શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગો થયો છીએ અને હુડો તો હટાયા વગર અમે નહીં જ રહીએ. અમારા 11 ગામો છે, એ વખતે મારા બાપ દાદાની મિલકત નથી, તે અમે છોકરાનું પાયર દૂધ નથી આલ્યું અને અમે જમીન ભેગી કરી છે. એ મારા બાપની મિલકત છે, તેઓને લેવા દેવું નહીં, લેવા દઈએ, નહીં લેવા દઈએ, નહીં લેવા દઈએ.
આગળ શું કરશો તમે?
આગળ આંદોલન કરીશું.
આગળ શું કરીએ? આંદોલન કરશું, આંદોલન કરશું, વત્તા અમે જેલમાં અમે જશું. ભાઈઓ તો અમે જવાનો, પણ હુડો નહીં છોડીએ એટલે નહીં છોડીએ.
ભાઈઓ નહીં જવા દઈએ.
જય લીલાબેન, મારું નામ લીલાબેન છે.
ભાઈઓ નહીં જવા દઈએ.
જય હિન્દ. મારા બાપાની જમીન નથી તે લેવા આવ્યા છે કોઈ. અમારું કેટલું દુઃખ પડ્યું છે અમારું છોકરાનું રોટલા, અમે રોટલા જ ખાધા અને વી વગર જમીન કરીને ભેગી કરી છે. એ મારા બાપાની છે તે ના લ્યું. જય હિન્દ, જય ભારત.
અમે ગાંધીજીના માર્ગ ઉપર ચાલીશું. જો અમારો હુડો સરકાર રદ નહીં કરે તો અમે આગળનો પગલો બહુ ભારે લઈશું. અમારું સંગઠન છે સ્ત્રીઓનું, લેડીઝોનું, અમારું સંગઠન પાછું નહીં હટે. અમે જેલમાં લઈ જશે તો બધા જ જઈશું જેલમાં.
જેલ જેલ, હા હા, 11 ગામ બે ને જો.
11 11 ગામની બધી જ લેડીઝ ઘર બંધ બંધ કરીને અમારો ઢોરો વોરો લઈને અમે જેલમાં જયું, પણ અમે અમારો હુડો હટાવવા નહીં દઈએ, અમારી જમીન જવા નહીં દઈએ. હુડો હટાવવા, હુડો સરકારને હટાવવો જ પડશે. હુડો નહીં હટાવવા ત્યાં સુધી આંદોલન બંધ નહીં થાય, આંદોલન વધશે. પછી સરકારને આગળની ખબર પડશે કે આંદોલન શું છે. સરોજબેન પટેલ, કોકરોલ.
આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો હતો. હુડાનું બેસણું હતું આજે. જો સરકાર હુડા રદ નહીં કરે આગામી કાર્યક્રમોમાં તો અમારે 11 ગામ શું પગલાં લેશે એ સરકારને ખબર નહીં હોય. આગળ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવે છે, એક પણ મત કોઈ મતદાન આપશે નહીં. સરકારને ખબર પડી જશે કે આ લોકો શું આંદોલન આદર્યું છે. પણ જો અમારા હુડાનું રદ કરવામાં વહેલી તકે જો નહીં નિર્ણય લે તો બહુ ભારે પગલું અમે લઈશું. સરકારનું બહુ જોખમ પડશે, આ યાદ રાખો સરકાર. અમે લેડીઝો વધાર છીએ એટલું યાદ રાખો સરકાર. લેડીઝ સમર્થ બહુ સંગઠન છે. રેણુકાબેન પટેલ, કાંકરોલ.
અમે.